જીથુડી ગામ અંતર્ગત ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ભવ્ય ઉજવણી. કુકાવાવના જીથુડી ગામે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જીથુડીથી અરવિંદભાઈ સોલંકી, કમલેશભાઈ સોલંકી, પ્રકાશભાઈ સોલંકી, ગૌતમભાઈ સોલંકી, હરિભાઈ સોલંકી દ્વારા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જીથુડી પ્રાથમિક શાળાના બાળકોને અરવિંદભાઈ સોલંકી દ્વારા શૈક્ષણિક કીટ પણ આપવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન amreli જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જીએમ સોલંકી તેમજ જીથુડી ગામના માજી સરપંચ ભાભલુભાઈ ધાતલ અને જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામ્યજનો ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણીમાં જોડાયા હતા.
તનીમા પાસે આવી ગયા. હલા હલા, જલ્દી ઊભી રહી ગયા, ફોટો પડી જાય.
ભાઈ, આપણે તાલીઓના ગડગડાટથી આ છોકરાઓનું
नजरें मिलते ही नजरों से नजरों को चुरा।
સાહેબની એક એક વાત આપણે યાદ રાખી અને એનો અમલ કરવાનો પ્રયત્ન કરવાનો છે. અને હું નિલેશ સાહેબને કહીશ કે સાહેબનું
એક બટકું વિચાર લેવું.